અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા સદગત આત્માઓની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સમગ્ર રાજ્યમાં અનેક લોકસેવાના કાર્યો થકી તેમની સ્મૃતિ અને આત્માની શાંતિ અર્થે આયોજનો થયા છે. ત્યારે અમદાવાદ જિલ્લાના ધંધુકા પંથકમાં પણ આવા પરોપકારના કાર્યને ભાલ પંથકના ભામાશા તરીકે ઓળખાતા શ્રી ભવાની બિલ્ડર્સના ઉપેન્દ્રસિંહ ચાવડા તેમજ જય હિન્દ ફાઉન્ડેશન ધંધુકા અને આસ્થા ફાઉન્ડેશન યુવા બ્લડ ગ્રુપના સહયોગથી ધંધુકા ખાતે આવેલ શામઘાટ શાળામાં મહારક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. ચલાળા અમરધામ આશ્રમના પૂજ્ય મહામંડલેશ્વર શ્રી જનકસિંહજી સાહેબની પ્રેરણાથી આ સમગ્ર આયોજનની રૂપરેખા રચાઈ હતી. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ હાજર રહી અને 2527 જેટલી બોટલોનું રક્તદાન કરી અને લોકસેવાના કાર્યનું બીડું ઝડપ્યું હતું. વિશેષ કરીને સમાજના તમામ વર્ગના ભાઈઓ, બહેનો તેમજ મુસ્લિમ સમાજના યુવાનો અને કિન્નર સમાજ દ્વારા પણ આ રક્તદાન કેમ્પમાં રક્તદાન થયું હતું. ઉપેન્દ્રસિંહ ચાવડા, આસ્થા ફાઉન્ડેશન, જય હિન્દ ફાઉન્ડેશન, જય ભવાની બિલ્ડર્સ પરિવાર તેમજ વનરાજસિંહ ચાવડા સહિત તેમની સાથે જોડાયેલા તમામ લોકોના સુચારુ આયોજન થકી લોકસેવાનું આ કાર્ય સંપન્ન થયું હતું. વિશેષ પ્રસંગે ધંધુકા અને અમદાવાદ પંથકના વિવિધ સાધુ સંતો અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. લીંબડી મોટા મંદિર નિંબાર્ક પીઠ પૂજ્ય લલિત કિશોરદાસજી બાપુ, ભીમનાથ મહાદેવ મહંત શ્રી આશુતોષ ગિરિબાપુ, ભોળાદ દાદવા બાપુ ધામથી પૂજ્ય દાનભા બાપુ, તરઘરા આશ્રમથી પૂજ્ય આઈમા સહિતના સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે જય ભવાની બિલ્ડર્સ પરિવાર તેમજ ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા અત્યાર સુધીમાં અનેક સામાજિક અને ધાર્મિક કાર્યોની ગુંજ સમગ્ર પંથકમાં ગુંજી છે. લોકસેવાના કાર્યો હોય કે પછી દીકરીઓના સમૂહ લગ્ન હોય, તમામ કાર્યોથી તેમની આગવી ઓળખ ઊભી થઈ છે. ત્યારે આ મહારક્તદાન કેમ્પ થકી તેમનો લોકસેવાનો આ વિચાર અનેક લોકો માટે પ્રેરણાદાયી રહેશે.
સમસ્ત ધંધુકા ભાલ પરગણામાં આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું. આજે આનંદની વાત, ગૌરવની વાત અને અતિ ઉલ્લાસની વાત એ છે કે અમારા ધંધુકાના આંગણે માસીઓ બધા રક્તદાન કરવા આવ્યા છે. અમે ખૂબ રાજી છે, આખી ટીમ રાજી છે, આખું ભાલ પરગણું રાજી છે. અત્યારે તમામ માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓની કૃપાથી, બધાની મદદથી, બધાના પ્રયાસથી લગભગ 2300, 2350 બોટલ થઈ ગઈ છે. હાલ ટાઈમ 3:30નો થયો છે, 5 વાગ્યા સુધીનો ટાઈમ છે. લગભગ 2500 બોટલ કદાચ થઈ જવી જોઈએ એવું લાગે છે અમને. એટલે અમારા વિસ્તારમાં ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે એક ધર્મની લાગણી પ્રત્યે લોકોની એક જે ચિંતા છે, કોઈના લાડકવાઈની જિંદગી બચતી હોય, કોઈ બેનની ડિલિવરી ઉપર એને લોહી મળતું હોય, તો ધંધુકા વિસ્તારનું બધું લોહી ભાવનગર જિલ્લામાં, બોટાદ જિલ્લામાં, અમદાવાદ જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં બધે અમે પહોંચાડીશું. અને હર હંમેશા આ કાર્યક્રમમાં જે અમારા માસીઓ બધા સહકાર આપ્યો છે, બધા મિત્રોએ સહકાર આપ્યો છે, વડીલો તો વડીલો, ભાઈઓ બહેનો તો સહકાર આપે જ છે, પણ આજે અમને સૌથી આખા અમારા ગ્રુપને, અમારા ફાઉન્ડેશનને, જૈન ગ્રુપને અને યુવા બ્લડ ગ્રુપનો સૌથી મોટો આનંદ એ છે કે આ માસીઓ પહેલો પહેલ કરી છે અને એમાંય માસીએ કીધું છે ગમે ત્યારે બ્લડ ડોનેશન અમારો આખો સમાજ જોડે છે, એને અમે બિરદાવીએ છીએ અને લાખ લાખ વંદન કરીએ છીએ અમે.
આજના આ રક્તદાન કેમ્પમાં પહેલાં તો જ્યારે સાધુ સંતોએ જ્યારે આનું ઉદ્ઘાટન કર્યું અને આ રક્તદાન કેમ્પની અંદર જે યુવા બ્લડ ડોનર્સ ગ્રુપ તેમજ આસ્થા ગ્રુપ અને જૈન ગ્રુપ દ્વારા તેમજ ભૂપેન્દ્રસિંહ ચાવડાના પરિવાર દ્વારા આ કેમ્પ જે યોજવામાં આવ્યો છે, તેની અંદર ધંધુકા તાલુકાના તમામ નાના મોટા સર્વ કોમના સર્વ લોકોએ તેમજ કિન્નર સમાજે પણ આની અંદર જે રક્તદાન કર્યું છે તેનાથી એક આખો માહોલ પણ એવો થયો છે. અને રક્તદાનથી એક વસ્તુ ધંધુકામાં એક આજે વાતાવરણ પણ એટલું સારું કુદરત આપ્યું કે વરસાદનો એક પણ છાંટો ન પડ્યો અને સાધુ સંતોના આશીર્વાદ અને આ જે રક્તદાનની અંદર જે આપણે આ કાર્ય કર્યું છે એમાં તમામ ટીમ નાના મોટા યુવાનોએ રક્તદાન કેમ્પ કરવાવાળાને તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ગ્રુપ તેમજ ભૂપેન્દ્રસિંહ ચાવડા પરિવાર તેમજ તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.